Nijanand પરિવાર દ્વારા કુંડા વિતરણનો કાર્યક્રમ શરૂ છે. એમાં ખાસ કરીને આપણે ભાવનગરમાં દેવબાગ વિસ્તારમાં આવેલા શિવરંજની કોમ્પ્લેક્સથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એની અંદર આપણે આવી રીતે ખાસ કરીને કુંડા બાંધવામાં આવી રહ્યા છે. તેમજ રમજાનભાઈ તરફથી ખાસ કરીને પશુ પક્ષી માટે ડોડા, મકાઈ ખાસ મૂકવામાં આવી રહી છે, જે ખરેખર વંદનીય કાર્યક્રમ છે. પશુ પક્ષીઓને આપણે બચાવી શકીએ છીએ. અત્યારે ચકલી, અત્યારે આપણે ચકલી દિવસ ઉજવવામાં આવે છે અને ઘણું બધું ચકલી દિવસ માટે વાતો કરવામાં આવે છે, લખવામાં આવે છે. પણ આપણા એક નાના એવા પ્રયાસને કારણે આ જે દુર્લભ એવું ચકલી જે લુપ્ત થઈ રહ્યું છે, તો ચકલીને બચાવવાનું કામ અને અસંખ્ય પશુ પક્ષીને બચાવવાનું કામ આપણા નાના એવા પ્રયાસથી કરી શકીએ છીએ. તો ચાલો ને થોડું માણસ માણસ પણ રમીએ. પશુ પક્ષી અને આ પર્યાવરણને માનવીએ અતિ નુકસાન કર્યું છે, જેને કારણે આપણે અનેક પ્રકારના કષ્ટો ગ્લોબલ વોર્મિંગના નામે થઈ રહ્યા છે અને આપણને એ પરત આપે છે. તો થોડું કુદરત માટે, પર્યાવરણ માટે કંઈક કરીએ, જેથી આવનારી પેઢીને પણ કાંઈક ને કાંઈક એના આશીર્વાદ મળે. કુંડાને વ્યવસ્થિત રીતે વાળો બાંધી અને એકદમ તૈયાર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે વિશાલભાઈ વિચારે, જે પાલીતાણાની ટીમ છે, ખૂબ સરસ મજાના કુંડાનું અભિયાન ઉપાડી અને ઉપરાંત સરસ મજાના કુંડા પણ પોતા દીપકભાઈની સાથે સ્પેશિયલ ગાડી દ્વારા ભાવનગર કુંડા દેવા પણ આવ્યા અને એ કુંડાની તમામ વ્યવસ્થા એણે કરી આપી છે. તે બદલ તેમની પણ ખૂબ ખૂબ આભાર, એનો વંદન. અને આખા આ જે ચકલી અભિયાન છે એની પ્રેરણા અને એકદમ આયોજન મુજબ કામગીરી વિશાલભાઈ વિચારે પાલીતાણા, જે આરોગ્યના સૈનિક છે, તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને એમની ટીમે ખૂબ સરસ મજાનો સહયોગ આપ્યો છે અને ગામો ગામ કુંડા અને ચણ મૂકવામાં આવી અને પાછી એની જવાબદારી સ્વીકારવામાં આવી કે આ કુંડા છે એ કોણ ભરશે, ક્યારે ભરશે અને ઉનાળા દરમિયાન સતત એનું મોનિટરિંગ કરવામાં આવશે. આવું આયોજનબદ્ધ કામ કરવા માટે નિજાનંદ પરિવારના સૈનિક છે વિશાલભાઈ વિચારને લાખ લાખ વંદન. અને ભાવનગર ખાતે રમજાનભાઈ, પ્રદીપસિંહ ઝાલા અને યુનિટ દ્વારા ખૂબ મહેનત કરી અને ભાવનગરમાં પણ જુદા જુદા સ્થળે કાર્યક્રમ થાય તેવા પ્રયત્નો કરવા છે. આપણા આઈબી નિવૃત્ત આઈબી ઓફિસર પદુભા જાડેજા દ્વારા તેમજ મહાવીરસિંહ જે ભંડારિયામાં આપણા આરોગ્યના સૈનિક છે તેમના દ્વારા પણ આ કુંડા વ્યવસ્થિત રીતે જુદી જુદી જગ્યાએ ભંડારિયા છે અને જુદા જુદા ગામડામાં અને જુદા જુદા ખેતરની અંદર, મંદિરોમાં અને બાંધવામાં આવી રહ્યા છે. તો પશુ પક્ષી માટે આ ટીમ નિજાનંદ પરિવાર જે કાંઈ કરી રહી છે અને તેમાં ટીબી ગ્રુપ રાજકોટ એનો વિશેષ સહયોગ પણ આપણને આમાં મળેલો છે. તમામનો ખૂબ ખૂબ આભાર. ચાલો ને થોડું માણસ માણસ રમીએ, ચાલો ને કોઈના મુસ્કાનનું કારણ બનીએ અને પશુ પક્ષી, પર્યાવરણ અને કુદરત માટે કાંઈક કરી છૂટીએ.